રાહુલ ગાંધી માટે ભાજપના નેતાઓએ વાપરેલા અપશબ્દ અંગે સમગ્ર દેશમાં વિરોધ સાથે કચ્છમાં પણ કોંગ્રેસ દ્વારા વિરોધ સાથે ફરિયાદ અરજી અપાઈ. રાષ્ટ્રીય કોંગ્રેસના અધ્યક્ષ અને સાંસદ રાહુલ ગાંધી માટે ભાજપના કેટલાક નેતાઓ દ્વારા વાપરવામાં આવેલ અપશબ્દો મામલે સમગ્ર દેશમાં કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શિત કરીને તથા ફરિયાદ અરજીઓ આપીને નારાજગી વ્યક્ત કરાઈ હતી. જેના ભાગરૂપે ભુજ ખાતે કચ્છ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ યજુવેન્દ્રસિંહ જાડેજા, કોંગ્રેસના અગ્રણી વી કે હુંબલની આગેવાની હેઠળ ભુજ ખાતે હમીરસર તળાવ પાસે આવેલ ગાંધી સર્કલથી ભુજ એ ડિવિઝન પોલીસ સ્ટેશન સુધી રેલી યોજી રાહુલ ગાંધી માટે અપશબ્દો વાપરનાર ભાજપના નેતાઓ સામે ગુનો દાખલ કરવાની અરજી આપી સખત વિરોધ વ્યક્ત કરાયો હતો. આ અંગે પ્રત્યાઘાત આપતા જિલ્લા કોંગ્રેસ અધ્યક્ષ યજુવેન્દ્રસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે
જે રીતે ભારતીય જનતા પાર્ટીના પીઠુઓ રાહુલજી વિશે જે અભદ્ર ભાષાની ઉપયોગ કર્યો છે, એમને જાનથી મારી નાખવાની ધમકી અને ઈજા પહોંચાડવાની જે વાત કરી છે એ ખરેખર શરમજનક વસ્તુ છે. આજે લોકસભાના વિરોધ પક્ષના નેતા અને કોંગ્રેસના નેતા રાહુલજી વિશે આવા આવા શબ્દો ભારતીય જનતા પાર્ટીના પીઠું બોલતા હોય અને સરકાર એમની સામે કોઈ પણ જાતના પગલાં ન લેતી હોય, એ ભારતીય જનતા પાર્ટીના તરવિંદરસિંહ મારવા હોય કે એમના કેન્દ્રીય મંત્રી રવનીત બિટ્ટુ અને એવા રઘુનાથસિંહ અને શિંદે ગુટના સંજય, એટલે આવા અનેકો નેતા ભારતીય જનતા પાર્ટી દ્વારા અલગ અલગ લોકોથી આવા સ્ટેટમેન્ટો કરાવી અને જે આજ જે લોકસભાના વિરોધ પક્ષના નેતા કહી શકાય એને આવી ભાષામાં વાત કરવી એ ખરેખર નિંદનીય વસ્તુ છે. અમે આજ અહીંયા ભુજ ખાતે પોલીસને આ એક અમે આવેદનપત્ર આપી કે એફઆઈઆર લો થાય આ બધા ઉપર એવી માંગણી કરવાના છીએ.
અત્યારે દેશનો જે રીતનો માહોલ છે અને રાહુલ ગાંધીનું પદ અને પ્રતિષ્ઠા વધી રહી છે, દેશના પ્રધાનમંત્રીની દિવસો દિવસ પ્રતિષ્ઠા ઘટી રહી છે, ત્યારે હલકી કક્ષાના શિશરા માણસો દ્વારા રાહુલ ગાંધીના માટે અપશબ્દો બોલ્યા, રાહુલ ગાંધીની જીભ કાપી નાખવાની વાત કરી, કોઈએ રાહુલ ગાંધીને મારી નાખવાની વાત કરી. આ રીતે આટલી હદે એક નિમ્ન કક્ષાનું રાજકારણ ભાજપના નેતાઓ, ભાજપના આગેવાનો કરી રહ્યા છે, ત્યારે અત્યારે સમગ્ર દેશમાં એનો વિરોધ થઈ રહ્યો છે. દરેક જગ્યાએ એમના વિરોધમાં ફરિયાદો નોંધવામાં આવી રહી છે. અને આ મુદ્દે પ્રશ્ન એ થાય છે કે દેશના પ્રધાનમંત્રી કાયમ મોટી મોટી વાતો કરે છે, આ મુદ્દે કેમ ચૂપ છે? એમને બોલવું જોઈએ, આગળ આવવું જોઈએ અને એના નેતાઓને કેમ રોકતા નથી એની વાત છે. એટલા માટે થઈ આજે અમે પણ જે રીતે આખા દેશમાં રાહુલ ગાંધીના તરફે જે શબ્દો વાપર્યા છે એનો વિરોધ છે અને રોષ છે, એના ભાગરૂપે અમે પણ અહીંયા આજે ભુજ મધ્યે એમના વિરોધમાં ફરિયાદ ભાજપના નેતાઓ છે, જે કેન્દ્રીય મંત્રી બીટુ કરીને છે, જે શિંદે ગ્રુપના એક ધારાસભ્ય ગાયકવાડ છે અને બીજા પણ અસંખ્ય નેતાઓ વારંવાર રાહુલ ગાંધીના વિરોધમાં બોલી રહ્યા છે. રાહુલ ગાંધીની એક જ વાત છે કે દેશમાં નફરત છોડો અને પ્રેમ લોકો પ્રત્યે વરસાવો, એવી વાત હંમેશા રાહુલ ગાંધી કરી રહ્યા છે. ત્યારે એમણે ભારત જોડોની વાત કરી, જે પદયાત્રા કરી અને જે રીતનો અત્યારે દેશનો માહોલ બદલી રહ્યો છે ત્યારે આ લોકો બેબાકરા બની અને મન ફાવે એવા શબ્દો વાપરી અને પોતાના શિશરાપણું જાહેર કરે છે. તો આ ભાજપના નેતાઓને અમે કહેવા માગીએ છીએ કે તમારાથી ડરવા ન કોઈ ડરવા માગતા નથી. ત્રણ ત્રણ જેમના પરિવારમાંથી બલિદાનો અપાના હોય એ તમારી આ રાજનીતિથી કોઈ ડરવાના નથી અને રાહુલ ગાંધી આગળ વધવાના છે અને રાહુલ ગાંધી ભારતનું ભવિષ્ય છે અને આવનારા દિવસોમાં આ ભાજપની અહીંયાથી દેશમાંથી જ્યારે હકાલપટ્ટી થવાની છે ત્યારે આ લોકો બેબાકરા બની ગયા છે. અત્યારે ભાજપના નેતાઓ માનસિક રીતે પણ બીમાર હોય એ રીતે મનગઢત આક્ષેપો કરવામાં આવી રહ્યા છે અને મનગઢત ભાષાઓ વાપરી રહ્યા છે. આપણે સૌ જોઈ રહ્યા છે કે આ એક રાજકીય રાજનીતિમાં આવી ભાષા આપણે ક્યારે પણ સાંભળી ન હોય એવું અત્યારનો દેશનો માહોલ છે. તો એના વિરુદ્ધમાં આજે અમે એમના જે લોકો જે આવા માની લ્યો શબ્દો વાપર્યા છે અને ખાસ કરીને મારી નાખવાની જે ધમકીઓ આપી છે એના વિરુદ્ધમાં આજે અમે ભુજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવા જઈ રહ્યા છીએ.
Sanghar farm and nursery, Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં Sanghar farm and nursery. Sanghar farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar farm and nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sanghar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sanghar Ramjibhai R, double nine zero nine four five zero five one five.